સ્વામીને આ પ્રસંગની વાત કરી ને પૂછ્યું, એમાંથી આપણે આ પ્રસંગની વાત કરી. તો જો નાના મોટા પ્રસંગો જીવનમાં અથવા તો પરિવારમાં આવી રીતે બનતા રહે, નિર્ણયની વાત હોય, પણ પ્રમુખ સ્વામી મહારાજ એક વાત બહુ સરસ કરતા. મહંત સ્વામી મહારાજ તો અત્યારે અત્યંત એની ઉપર આગ્રહ રાખે છે કે સંપની ભાવના રાખવી. બહુધા જ્યાં કોમ્પ્રોમાઇઝ થતું હોય ત્યાં કોમ્પ્રોમાઇઝ કરી લેવું. લાઈફ છે ને A A C, acceptance, adjustment and compromise જ છે. બહુ શાંતિથી વિચારશો ને તો જીવનમાં હું એક સિદ્ધાંત શીખવાડું છું, ચાલીસ ત્રીસ વીસ દસ નો સિદ્ધાંત. ચાલીસ ત્રીસ વીસ દસ એટલે સો પૂરા થાય ને. હવે બહુ શાંતિથી આ સિદ્ધાંત સમજજો, સાત અબજની વસ્તીને લાગુ પડે છે. તમે તમારા જીવનમાં નક્કી કરેલા કામ અને બાંધેલા સંબંધો એ એમાંથી ચાલીસ ટકા તમારા મન પ્રમાણે આજીવન ચાલશે, એટલે એમાં ખૂબ આનંદ આવી જશે. બીજા ત્રીસ ટકા કામ, જે તમે કામ નક્કી કર્યા છે એમાંથી ત્રીસ ટકા એ તમારે પૂરા કરવા માટે ખૂબ એનર્જી, ખૂબ રિસોર્સિસ લગાવવા પડશે. અને ત્રીસ ટકા સંબંધો એવા છે કે એમાં ખૂબ એને માનપાન આપશો ને ત્યારે માંડ સંબંધ ટકશે. કેટલા ટકા થયા? સિત્તેર. વીસ ટકા કામ તમને અસફળતા અને લોસ લાવવા માટે જ આવે છે, એ સ્વીકારી લેવાનું. અને વીસ ટકા સંબંધો છે બગડવા માટે જ સર્જાય છે, એ સિદ્ધાંત સ્વીકારી લેવાનો. એટલે શું સુખી રહેવાય. કેટલા ટકા થયા? નેવું. છેલ્લા દસ ટકા કામ એ તમને ભારે નિષ્ફળતા, હેવી લોસ એ લાવવા માટે આવે છે. અને દસ ટકા તમારા બાંધેલા જીવનમાં સંબંધો એ દુશ્મનાવટમાં, અને કદાચ દુશ્મનાવટ ના હોય તો સ્પર્ધામાં પરિવર્તિત થવા માટે જ સર્જાય છે. આ સ્વીકારી લેવાનું. આ ચાલીસ ત્રીસ વીસ દસ નો સિદ્ધાંત સાત અબજને લાગુ પડે છે, એમાંથી આપણે બાકાત નથી. તો કદાચ કોઈક સંબંધ બગડે, અસુખ થાય, તો સુખી થવાનો સિદ્ધાંત શું છે? એ સંબંધને સુધારવા માટે પ્રેક્ટિકલ ટીપ, દર બે મહિને છ મહિના સુધી ત્રણ વખત પ્રયત્ન કરી લેવાનો. પછી ના સુધરે, સમજે કે આ સંબંધ સુધરે એમ નથી, તો એનું ખરાબ ન ઈચ્છવું, એનું ખરાબ ન બોલવું, એને ગાળ ન દેવી, બહુ મોટું ગુડ બાય કહી દેવું અને પછી એની માટે પ્રાર્થના કરી ગોળ ફરી જવું. અને સૌથી અગત્યનું કામ ભૂલવું નહીં કે મોબાઈલમાંથી એનો નંબર ડિલીટ કરી નાખો. એટલે શું પેલું સ્ક્રોલ કરીને વારે વાર અને મને આવું કર્યું આવું કર્યું, એ ઝાટકા વારે વારે ના આવે. આ પ્રેક્ટિકલ છે. એટલે સંબંધ બગડે તો પ્રયત્ન કરો, પણ એને વીસ અને દસ ટકામાં છેલ્લે નાખી દેવો. બધાને બને છે આ. જીગર જાન મિત્ર એ જાની દુશ્મનમાં પરિવર્તિત થઈ જાય, થાય છે. જે વ્યક્તિને તમે પોતાના માનેલા હોય, પચીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ વર્ષ સાથે હોય, એવા વ્યક્તિઓ પણ દગો દે છે. એવા ઇતિહાસના પન્ના ભરેલા છે.
એટલે બનવા જોગ છે આ. તો સુખી થવાના સિદ્ધાંત માટે આ ચાલીસ ત્રીસ વીસ દસ નો સિદ્ધાંત સ્વીકારી લેવાનો. તો શું શાંતિ રહે, સ્થિરતા રહે કે થાય સંબંધ બગડે, કામ બગડે, બધા કામ સુધરશે અને બધા જ સંબંધ આનંદમય ચાલશે આ જીવન. એવી આપણા જન્મ વખતે ભગવાન આપણને ગેરંટી લખી નથી આપી. સીધી વાત છે ને, બધા કામ મારા સુધરે જ અને બધા સંબંધો આનંદમય જ ચાલે એવી ગેરંટી ભગવાન લખી આપી છે? નથી લખી આપી. એક બહુ જ સરસ સિદ્ધાંત. ઓગણીસો ને છન્નુંમાં પ્રમુખ સ્વામી મહારાજ સાથે અમે પરદેશ ગયેલા. ત્યાં અમેરિકામાં ફેમિલી શિબિર હતી, ત્યાં ન્યુયોર્કમાં શિબિર ચાલતી હતી. હજી મોબાઈલ ફોન નવા નવા નીકળેલા. તો ત્યાં પેલા કાર્યકર હતા ને બાલમંડળના, એ મને કહે કે સ્વામી આ બે ત્રણ બાળકોને જો તમે સંતો વાત કરો ને કે આવો શિબિરમાં તો આવશે, તો હું તમને ફોન જોડીને આપું. મેં કહું આપો, વાત કરીએ, આપણે બોલાવીએ. એટલે એમને ફોન જોડ્યો. પછી એંગેજ આવો, મને કે સ્વામી એંગેજ આવે છે. મેં સારું, તમે બેઠા બે બે પછી બે ત્રણ બાળકો સાથે વાત કરી, બપોર સાંજ સુધી મેં આવ્યા. પણ એ કાર્યકરે મને કીધું સ્વામી એ એંગેજ ટોન આવે છે ને લેન્ડલાઇન ઉપર, ત્યારે એક સરસ ઓડિયો વાગે છે મેલ વોઇસમાં, જે તમારે સાંભળવા જેવો છે. મેં કીધું આવો સાંભળીએ. બહુ સરસ બોલતા હતા. એંગેજ ટોન આવે ને તમને કંઈ ટુ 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 ચાલુ ના રાખે, તમને કંઈક સરસ વિચાર આપે. એટલો સરસ વિચાર હતો એ. એમાં લખેલું, એ બોલતા હતા કે life is like a box of mix chocolates. જીવન શું છે કે મિક્સ ચોકલેટનું એક બોક્સ છે, એટલે અંદર ખાટી મીઠી બધા પ્રકારની ચોકલેટ છે, લાંબી ટૂંકી ગોળ બધા પ્રકારની છે, લાલ ભૂરી પીળી વેપરવાળી છે, મિક્સ છે. તે વખતે બાળકો એકબીજાને ગિફ્ટમાં આપી શકે એની માટે આવું એક ચોકલેટ બોક્સ ગિફ્ટ બોક્સ તરીકે આવતું. પણ એનું રહસ્ય છે કે એને ઢાંકણું ના હોય, એને એક નાનું કાણું ઉપરથી આમ દબાઈને તમે પાડી શકો, અને નાના બાળકની આંગળી અંદર જાય ને આમ એટલું જ હોય. એટલે એને રોજ સવારે જો ચોકલેટ ખાવી હોય તો પહેલા તો એને મહેનત કરવાની, ચોકલેટ બહાર કાઢવાની. એમ કે પછાડને ઢાંકણું ખોલીને ઢગલો થાય એવું ના હોય. બાળકને નાનપણથી શીખવાડે કે every everything has a value. પછી બિચારો આંગળી અંદર નાખી નાખી અને એક ચોકલેટ નજીક લાવે, ખેંચીને જોતો જાય, નજીક લાવતો જાય. બહુ મહેનતે એને એક ચોકલેટ મળે. પછી અદ્ભુત સિદ્ધાંત જીવનનો લખેલો હતો. પહેલું વાક્ય હતું કે life is a bag of mix chocolates. બધા પ્રકારની ચોકલેટ છે. Whichever you get in the morning by your efforts and by your luck, accept it, eat it and enjoy it.
સવારે જે ચોકલેટ હાથમાં આવે ને સ્વીકારી લેવાની, ખાઈ લેવાની અને આનંદ કરી લેવાનો. કે માં પીળી રેપરવાળી આવીને લાલ રેપરવાળી ના આવી, કે માં લાંબી આવીને ગોળ ના આવી. તો આપણા પ્રમાણે જીવનના બધા ક્રમ ચાલતા નથી. રોજ સવારે મહેનત કરીને એક ચોકલેટ બોક્સમાંથી કાઢી લેવાની, પણ જે આવે એ ખાઈને આનંદ કરી લેવાનો. બહુ સરસ સિદ્ધાંત છે આ. એમ પરિવારમાં પણ જે સભ્યો આપણી સાથે આવ્યા છે, કર્મના સંબંધે આવ્યા છે, પૂર્ણ રીતે સ્વીકારી લેવાના. એક્સેપ્ટન્સ, સો ટકા એક્સેપ્ટન્સ. બીડી સોની સાહેબ બહુ લીડિંગ ફેમિલી કોર્ટના જજ બીડી સોની સાહેબ અમદાવાદમાં એક અમારી શિબિરમાં મંચ પરથી એમનો ઇન્ટરવ્યુ લેવામાં આવેલો. એમને પૂછ્યું કે તમે તો હજારો ફેમિલી ડિસ્પ્યુટ્સ તમારા કોર્ટમાં સાંભળ્યા છે અને તમે એનું સમાધાન અને જજમેન્ટ આપ્યું છે, તમારી દ્રષ્ટિએ પારિવારિક વિસંવાદિતતા માટેનું મુખ્ય કારણ શું છે? ત્યારે હજારો પરિવારની વિસંવાદિતતા સાંભળીને સમાધાન આપનાર બીડી સોની સાહેબે કહ્યું, ડિસ્ટ્રિક્ટ જજ તરીકે રિટાયર થયેલા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી, એમણે કહ્યું, એક જ વાક્ય બોલ્યા કે આજે ટોલરન્સ અને acceptance has gone down to zero. સામેવાળી વ્યક્તિને સ્વીકાર કરવાની ભાવના, પૂર્ણ રીતે સ્વીકારવાની ભાવના અને સહન કરવાની ભાવના બહુ જ ઓછી, નહીવત, ઝીરો થઈ ગઈ છે. બીજાની વાત રહેવા દો, પરિવારમાં તમે જે સાથે આવ્યા છો એમાં તો પૂર્ણ સ્વીકારની ભાવના ને, કારણ કે હવે એમાં કંઈ બદલાવાનું નથી. તમારા સંતાનો છે, તમારા સંતાનો જ છે, મા બાપ છે, મા બાપ છે, પતિ પત્ની છે, પતિ પત્ની છે જ. It's not going to change.